તરબૂચ જેવડા નહીં, પતકોરા જેવડા.
આ બીજો બગીચો આપણો. ફૂલ સ્પીડમાં એ હાર્દિક વહેલો ઉઠતો જાય ને એટલે એ કે હું વાટી બોલતી જવા.
ભરથો નાગાતા વાડીએ અમારે ધ્યાન દેતો નથી ને આ ઊભો રહીએ ઈ કામ કરવું?
અમે ભટકે ગઈ, મોરે મોરો ઠોકી દીધો.
જો ભાઈ, રામ રામ સીતારામ બતાઈને.
રામ રામ સીતારામ.
આ કોરા હાલે.
જો આવે કે સિમ્બર તમે હવે આપણી આ ભેંને જરાક પગમાં કંઈક તકલીફ જરાક થઈ ગઈ હતી, ત્યાં ઘોડી લેવા.
આ કાં ભેંને ઊભી કરવા લેવા કે?
આ ઘોડી ઊભી કરવા લઈ આવ્યા.
કાંથી લેવા?
આપણે આ ભાણવડથી.
તો ભરથા, તું કેવો આન્યો?
ભાણવડથી.
લેવા ગયા તા ઘોડી.
આ ભરથો આવ્યો તો નાગાતા?
ભાઈ આવ્યો તો ને હું પકડો આ કોરા, આ કોરા કારુ આ અર્જુનભાઈ બોલેરા લે ને કે આપણે આ સેવા ફ્રી ઓફ જોવો જોઈએ આ બધું.
ના રે ના.
હા, તો આ બધું લાલાનો કાલુની બી જરાક થઈ ગયું હતું પગમાં હાર્દિકભાઈ ની કા.
હા.
તો ઊભી નથી થતી. હમણાં કે જરાક આ સોલાઈ જાય તો એટલે થાય તો હાલો લા જઈએ.
તો તા ભરથે ને કામ સેવા હારી કરી હે બધાએ?
બહુ કરી હો ભાઈ.
હે ભરથા?
ખૂબ પણ.
પા ભરથો નાગાતા વાડીએ અમારે ધ્યાન દેતો નથી ને આ ઊભો રહીએ ઈ કામ કરવું?
ઈ અમે આજે ગયો, મેં કીધું ઘરનું છોડ દે.
હા.
અને તો આમાં વાડીને જરાક ઝલક મારતો આમાં હાર્દિકનું મકાનનું નાથ તે ઓલો વાં ઊભો હસુ આજો ભાઈ.
હા.
આગળ દેખાડ્યા એને. મેં કહા જીવા મામાને ઓલે તું જરાક આને ટેકો મારતો આ મકાન ગાઈ ગા પૂરા કરી દે હાર્દિકભાઈ ને, અમારે હજી તો આમાં ઘણું બધું કામ બાકી છે.
હું ઈ જ કા આ ભરથો આ ગામમાં ઓટા ભાંગે, ગામમાં મરજી પડે એના ભેગો વ્યો જાય ને ના મારી વાડી માંડવીમાં ધ્યાન દેવા આવતો ને.
હા, અને માંડવી તમારી જ છે, જીવા મામાની માંડવી 50% વહી ગઈ હવે આ વાડી.
ના રે ના.
પેલી વાડીમાં હા પસંદ દેખાડી.
હે ભરથા?
હા, કે માંડવી ભારી જાય જીવા મામાની એક ખેતરમાં.
આ ભેંસની તકલીફ કામ થઈ?
બેને પગમાં કંઈક તબલ થઈ.
હા, તા ક્રેન ભાણવડથી લેવા લાગે?
એ આ ભાણવડથી કેન્દ્રમાંથી લેવા.
હા.
કેન્દ્ર વાળાને ઈ કે આ 15 દી રાખજે, 15 દી નહીં રાખો, આ તો તરત થકીને હાલવા માંડી હતી. ભગવાનની માની દયા.
હા હા.
રામાપીરને આપણી ખૂબ ભલું નજી કરીએ. પછી આ બધાયનો ખૂબ ખૂબ એ થતું હતું કે નહીં ઊભી થાય, નહીં ઊભી થાય, પણ એ 2 મિનિટમાં થઈ ગઈ.
તો કામ અર્જુનભાઈ ને એમાં સેવા ભારી.
સેવા અર્જુનભાઈની ફરી ઓફ ગાડી.
હા, હા.
કામ હોય.
નોરતાય કરવાના જ છે ને હવે?
નોરતા નોરતા ઠીક.
નોરતા હમણાં આવે હોય છે કઈ.
વાહ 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 થવું જોઈએ.
હમણાં વાવા જ થવાનો ભરથા. બગડાટી જ બોલવાની હે.
છે.
ભરથો ને ભલે આમાં માંડવીમાં ને ધબધબાટી બોલાવે પછી.
હો, માંડવી.
નોરતામાં.
થોડોક મેં આવી જાય તો કઈ કામ હે નહીં માણસને.
હા.
આજ જો પૂનમ હે. આજ જો મેરા સત્સંગ હાલે.
હા, આખો સત્સંગ હાલે.
હા.
જો ભાઈ, ભેંસને ક્રેનમાં સડાવવી. ભેંસ સડે ક્રેનમાં.
હાલ ચાલો.
હેઠું ઉતાર, હેઠું ઉતાર. જો આ ક્રેનમાં સડે.
ક્રેનમાં જો ભાઈ આવી રીતના સડે.
હેઠું, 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 ઉવે, ઉવે. ઉવે.
પેલા આવું.
હા. અરે ઉવે.
કોઈની ભેંની તકલીફ કે હોય તો આવી ક્રેન લે અને ક્રેનમાં ઊભી કરવાની.
લાલા, તારું ગાવેલું પટા નાખ.
પેલા આ બાજુ સડા દે.
હા, હા. ઉવેર, ઉવેર, ઉવેર. આગળ સીધે સીધે ખોટું બંધ નથી કરવું ભાઈ.
જ્યાં આમાં પટા હે એમાં હરિયામ સડી જાય ને.
એક વાર નાખી, બીજું વાર નાખી. હા. વાહ, વાહ, નાખ, નાખ.
ભરતા તું સરખીમ કામ કરતો કામ તો ભારે આવડે.
કેટલા હે સિયા?
આવજે, આવજે.
હાલો, આવજે, હાલો, હાલો.
જરા હું કરો? બરોબર થાય?
બરોબર હો. તારા કામમાં કઈ ઘટે જ નહીં.
એ લાલા મોઢામાં લાગે. લાલા.
તારું કામ અમે કાયમ જોઈએ હોય જ. તારું કામ ન જોતા હોય તો તમે બરોબર કે હાલો ભાઈ, તારું કામ અમે જોતા ને. આ હે ને આપણે પશુનું ભાણવડ હે ને, નાથી ક્રેન આપે ફ્રી ઓફમાં. કોઈની જો ભેંની તકલીફ કે હોય ને કોઈની કોઈ ગમે એ પ્રાણી હોય.
કપડવાની જરૂર નથી કાંઈ. હાલો, પાછી, હાલો.
વાહ રે વાહ, તોય ભારી કામ ન ભરતો.
હા, ગજબનું કામ છે.
હે?
એ આ કામ ગજબ. હા, ઓલાના કેન્દ્રમાં પાંચ હાથ છે એના.
પાંચ સાત છે ને આવી ક્રેનો?
એનું પાંચ હાથ જેવી જોઈએ એની ફરી ઓફ લઈ જવાની.
પાછી મૂકી આવવાની.
પાછી મૂકવાની, ભેં રેડી થઈ જાય ત્યાં. અર્જુન બે જણા કરવા દીધા આપણે. જોઈ લ્યો આ કામકાજ. આ દયા કહેવાય રામાપીરની છે. એટલા લાખ એકની ભેં હતી. એ ડાયરેક્ટ ઊભી નહીં થાય, ઝડપ કરી. ઝડપ કરી લેવા.
અહીંયા ભરતા ભાઈ ઊભી થઈ ગઈ, હે? હે?
એ મેં નાખ્યું.
ના, સટકે ગયો પટો.
હા, હાલો, હાલો, નાખી દે.
જરાક હેઠું કરવું જોઈએ.
હા.
આવે ગયું?
નાખી દે, લાલા. બહુ એટલે નાખી દે. એવું લાગે છે.
આ અર્જુનભાઈ નો બોલેરો પડ્યો.
હા.
ક્રેન ત્યાં ફ્રીમાં, પણ ભાઈ અર્જુનભાઈ નો બોલેરો ફ્રીમાં. એ વાત પૂરી. જો ભાઈ, આપણા મકાનનું કામ થઈ ગયું આજ ચાલુ. આપણે એવો સ્લેબ ભરાવાનો હે. આપણે જઈએ બે હોપારીને વીસમાં છે ને.
આ હોપારી છે હો.
હા, બે હોપારીને વીસમાં છે ને. મારા બાપો ઓલી કોરા જાય માંડવીને જોવે. આ આપણે બંગલાનું કામ આજ ચાલુ થઈ ગયું. આ કોરનું આજ વેઇટિંગમાં હે. ન્યા આજ પાણા હારવાનો હાલે દંગડી. સીમો આકોર થોડે ને ખેતરમાં ગીરાઈ તો હે નહીં, આજ પાણી ભર્યા હે.
કારણ કે ઝાડવું ઉપાડી આજ કેવો ફાલ હે ખબર પડે.
પણ આથી આથી તારે હા ઉપાડવું તો પણ આ વેસકાડે છે તો હોત તો આમ ફાલ વધારે હોત. આ તો હાવ આ તો પાણી આવે ભરે દડે ને આ કમથી કાદુ આવી છે. ઓલી કોઈ ફાલ તો વધારે હોય ને.
ઝાડવું ઉપાડે ને જોઈએ જ આજ કયો ફાલ હે ઈ. એમાં પાણી ગઈ જ ગઈ હે તો કાદુ ને પાણી ને.
આ કાદુ વધારે આવી છે એટલે એને હે ને પગ ભરાઈ ગયા નહીં હાથે ઉપર ને આગળ જાવ.
આજે આપણે જોઈએ ફાલ કેવો છે. અઠવાડિયું થયું, આપણે અઠવાડિયા 10 દી પહેલા આ માંડવીનો આપણે ઝાડવા ઉપાડ્યા હતા ઓલી બાજુથી, પણ આ બાજુથી એક કઈ ઝાડવા નહોતા ઉપાડ્યા. આજ આ બાજુથી ઉપાડીએ કે ખબર પડે કે ફાલ કેવો છે. અને માંડવી તો આપણી 22 નંબર છે. 22 નંબરનું આ વાવેતર કરેલ છે આ બાજુ બધામાં. વિડીયોમાં બતાવજો તાતિક માંડવીમાં અટાણે કાંઈ જગ્યા માંડવીમાં કોઈ જગ્યાએ કાંઈ ખાલું નહીં. માંડવી હામ હામી ભટકે ગઈ, મોરે મોરો ઠોકી દીધો. હવે
હાલ તો ઈ હે પુષ્કળ, પણ હજે ઓરાજી કદાચ નહીં હોય, કુડી માંડવી હે, નકર ખાવા ઓરા ખાવાનું મન થયું હતું.
એ ટૂંક સમયમાં પછી આપણી વાડી ઓરાની બગડાટી બોલીએ. જો ભાઈ કોઈની ઓરા ખાવા હોય ને તો ટૂંક સમયમાં આવે જજો.
હજે ઓરા ને 20 દી તો પાકા,
હા હજી
આગળ ખબર પડે છે માંડવી સડા થઈ કુણાઈ કે કુણાઈ
20 દી તો ફાઇનલ જ હે.
ભાઈ બતાય ફાલ
હવે ઈ પીછડા સુધી હે.
હજે કોણી હે જો તો હું એટલે આગળ ઘેર જઈને ખબર પડી હે.
પણ આ તો જો અહીં પીછડા સુધી ખીલાલ નજર બીબડા હે.
બીબડા આજે બહુ હે,
બીબડા જમાવટ લેગા પુષ્કળ પ્રમાણમાં હે.
અહીં શેઠ હુધે હુયા હે,
પણ હજી ઓ આ કુણા છે હાવ સડાવ દોડવા જ નથી થયા.
હજે હુયા લાગે હુયા.
આને ધોવાને લેજે હું પછી ધોવાને આગળ ખબર પડી જાય. સીમા તું ન્યા રે કુંદાઈ જાય એકદમ માંડવી. લે લે જો લે જો લે આ તા જો આનું કામ મારે કરવું.
આ જો આ સુધી આમ ખીલાલ છે તે
અને કાલે આપણી વાત કરી હતી હાર્દિકના મકાનની. આજ બગડાટી મંડી બોલવા અને કામ થઈ ગયું ફૂલ સ્પીડમાં ચાલુ. આજની તારીખમાં ઘણું કામ થઈ ગયું. ઝાડવા મૂકતા પછી આપણે લેતા જઈએ.
આજ હે ને આપણે વહેલા ઉઠ્યા ને એમાં આપણું કામ ચાલુ થયું. અટાણ સુધી હુતા રહેતા ને એટલે આપણું કામ હે ને વેઇટિંગમાં હતું.
અને જો આજની તારીખમાં ઘણી સાઈડો ને ભાઈ આપણે સતીશ ને આજે કેટલા ચાર જણા આવ્યા હતા. ચાર જણા સાંજ સુધી અટાણે જો 5:30 વાગ્યા, દુનિયાનું કામ કાઢે નાખ્યું આજની તારીખમાં. જો સોકા ટેકા જો બધું લાગવા માંડ્યું.
આમાં તો
સોકા ટેકા કાલો હાન થાય તો લગભગ લાગી જાય.
જો આ બીમ આવે, આ હે ને બીમ આવે.
એમની જગ્યાએ લાગેગા.
આ બાજુ જો આ સાઈડ બધી મારી દીધી. જો આ દેખા, જો આ બધી સાઈડ હે ને
આમાંય લાગેગા.
આજે આ એક દી માં બધી સાઈડ કવર કરી લીધી અને બધી સાઈડ લગાડી દીધી.
આ ટેકા કાઢવાના છે અને વા લગાડવાના છે.
સતીશ કહેતો હતો 3 થી 4 દી ની અંદર આ મકાનની અંદર કે અમે ટોટલી કે બધું સ્લેબ નો બધો સામાન ઉપર લગાડી દીધું, સોકા ટેકા ને બધું આખું કે 4 દી ની અંદર. 4 દી પછી લોખંડ વાળા આવીએ એટલે 6 થી 7 દી ની અંદર તૈયાર કરી લેવું.
અઠવાડિયામાં સ્લેબ નું કામ થઈ જાય હે ને.
હા, અઠવાડિયામાં સ્લેબ નું કામ કમ્પ્લીટ, સ્લેબ ભરવાનો જ રહે.
આ પછી આ રીતે.
અને નક્કી જ કર્યું કે સુમાહાની અંદર જ બધા સ્લેબ ભર લેવા એટલે પાકે હારામાં હારું જોરદાર. અને આ બાજુથી તું જો આ બાજુ જો બધા એમ લગાવી દીધા સોકા ટેકા જા રહ્યા. જો ફૂલ સ્પીડમાં એ હાર્દિક વેલો ઉઠતો જાય ને એટલે કે હું વાટી બોલતી જવા દેવી.
સ્પીડમાં કામ ઉપાડ્યું હે સતીશ. ઈ કે માથે ઊભું પડે હથવારો હાર્દિક ને તો એ કે અમારો સ્પીડમાં,
માથે કાં શિયાર દિવસ 20માં તો ઊભો અટાણે.
એટલે આ સ્પીડમાં કામ કાઢ્યું આજ.
અને જો આ ઉપરથી બતાડે આ સેમ ટુ સેમ આ જો આ સીડી છે, સીડીથી આ બાજુ આવો. આ મકાન છે હાર્દિક નું, સામેનું આપણું. જો આથી બતાડે એટલે ખબર પડે. જો આથી આ આખે આખામાં જો બધાયમાં ટોટલ આખા જો આ માણી સાઈડ બધી લગાડી દીધી. દેખાય ધીમે ધીમે જો આથી આઈને નાખે આખું દેખાય જો. અને આથી આપણે વાડીનો નજારો પણ દેખાય જો, વ્યૂ મળે જો લાઈન ચારે બાજુ.
જે આ પાટી આજે બીમ ના માર્યા આને માથે જે સ્લેબ ના મારી હવે.
અચ્છા, તો આમાં ઉપર લાઇટ ફિટિંગ બધું બાકી જ છે ને. તાતા ઓઈલું સ્લીપ આવે જાય પાછું.
હા, એ ઝૂમ કરીને દેખાડતા એ 4 દીમાં કે 5 દીમાં સ્લેપી આવે જાય, 4 થી 5 દીમાં.
સો તો પાંચ મોથો લાગે ગો.
સીમો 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 સીમો
એકલો સત આવે છે એવું.
કેવો હાલ હાલ સીમા, આ સીમા, હાલ સીમા, હાલ હાલ હાલ, ના ના હાલ, એ આવ્યું આવ્યું આવ્યું.
એને ઉતરવું ઉતરવું
જો તારે વિડીયામાં હું જો સીમો.
સીમો આજ મકાનમાં રહે ને તાર તામ ધોડે ને કંઈક મારું કરી કોણ.
સીમાનું ઉપલે મારી બનાવવાનો.
હમ.
જો સીમો પગથિયા ઉતરે જો.
સીમાનું સ્પેશિયલ આ એક રૂમ કરી દે દેવો એને. મારા બાપનો વા ઉપર એક સ્પેશિયલ રૂમ હે, સીમાનો આ એક સ્પેશિયલ રૂમ. આપણી ગમે ના હાલે.
આજ ઘણું કામ નીકળે ગુણ. વરસાદ જો બગડાટી નહીં બોલાવે ને તો શિયાળીમાં કામ લઈ લેવાનું.
એ ધીરે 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 બગીચા દેહના જઈએ. બગીચામાં કઈ નવીન ફ્રૂટ ને માંડવીને જોઈએ કેટલાક બીબડા ને ફાલ ને હે.
ઈ તો આગળ થોડા એટલે ખબર પડી.
અરે એ ખબર જ છે, ફાલ ઢગલો જ દેખાય.
કાદુમાં ફાલ આગળ તો આ જે ઓછો દેખાય, બાકી તો હે ને એટલે એકદમ ઢોર આ બીબડા થાય એટલે બહુ દેખાય ફાલ.
કડિયા આજે રેતી ટ્રેક્ટર ભરીને પીગા ને પૂગવા જોઈએ. લગભગ તો કાલે ખાલી કરીએ.
ખાલી કાલે કરવાનું.
વરસાદ એના જોતો જોતો વરહે એટલે ફાલ એકદમ ન હાવ બેસતો જાય પોસાણ જગ્યામાં.
આપણે છે ને ઝાડવા આગળ ધોવા કુંડામાં એટલે ખબર પડે કે આમાં કેટલો ફાલ છે. જો ફૂટી હોડ ઓડવા નીકળે ને તો એક ગાડું માંડવી થાય. એ વડવા કહેવાય.
એટલે અટાણેથી જ ઉતારો નીકળી જાય ઈ ને આ બીબડા ગણીએ એટલે.
બીબડા કે નીકળે જાય.
મારો બ્રેડ ફ્રૂટ એક જાતો રહ્યો ને. કડિયા વ્યા ગા, રેતીન ટ્રેક્ટર ભરાઈ ગયું લાગે.
એમાં નીકળ.
લગભગ ભરાઈ જ ગયું છે હવે તો.
રહ્યો કે?
હા, ભરાઈ ગયું.
એટલી ઘણી ભરી દીધું. ઝડપ કરી હો ભાઈ.
15એક મિનિટ થઈ ભરતા એને. શિકાર ભરી દીધો. હા, ચલો સાહેબ.
આ બાજુ મારી સાયકલ પડી, એવાનો ઉપયોગ કરવાનો આપણે સાયકલનો. હમણાં કેદુની આરામમાં આવતી.
કે ના તો રેતી ટ્રેક્ટર આમ ભરાઈને મૂકી દેવું, આ ઠલાવું ને મેં આવે તો કે ધોવાઈ જાય રેતી. એ કે ઠલાવું ને તો એટલે હવારે કે ટ્રેક્ટર આથી લઈ જાય. હોટલ ભરે નાની ગોદામમાં જ રાખું.
એ આપણે છે ને જો આ ઝાડવા ધોવા તેમાં બીબડા કેવા ચોખ્ખા થાય ને એ ખબર પડે. બીબડા બહુ વધારે છે. હજે મોટા દોડવા ઓછા થયા.
મહિના દીમાં લગભગ એ દોડવાય થઈ જાય.
એ તો ઈ હાચું.
પાકી જાય.
ભાઈ, નોરતા આવી છે તાતા. એવું દેખાય હરખા. જો ચારે બાજુ બીબડે બીબડું જ છે. હા, હુએ હુએ ને બીબડે જો.
હવે આ વરસાદની વાવલ છે, હજી કુણા છે.
કારણ કે દર વર્ષે આપણી માંડવી છે ને એ ઓરવાયેલ હોય, પણ અવાર આપણે ઓરવીને અવાર મેનું વાવેતર છે એટલે આ બીબડા બધા જે નાના છે. આ બધો એ જો આ એક હજી આમાં સળાવ નથી થયો, કોક આ થયો.
કુણા હે જે આખી.
કુણા હે. અને આ જો આ બીજો બગીચો આપણો. એક બગીચો ઓલી બાજુ, એક બગીચો આ બાજુ.
આ ઝીણકો બગીચો, આ કોનો મારો.
પણ એમ જો આ આંબા લગભગ બધા એવું વરહદીમાં કેરીઓ આપીએ. આ બધા આંબા દેહી છે અને એનો કારીગર દેહી વાવવાનો કારીગર જા રહ્યો.
આ આંબાનો જ બગીચો હે સ્પેશિયલ. આ વેરાયટી બધી આંબાની છે, પણ દ્રાક્ષનો વેલો હેઠો પીડ્યો હોય.
દ્રાખું એ આવી છે મને હે કે બે એક મહિનામાં દ્રાખું આવવી જોઈએ. મહિના એક દિવસ નહીં લૂન ખાવે.
આજે હું સાસડવાના આજે નિશા આવે છે હેઠા.
આંબા એ જબરા જબરા થઈ જાય.
દ્રાક્ષનો વેલો ઓછો થઈ ગયો, મીઠું લીંબુ.
લીમડો. પહેલી વાર આપણી વાડીએ સીભડા પાક્યા અને એ પણ જબરા જબરા પાક્યા. પાક્યા તો ખરી પણ જબરા જબરા એ.
સીભડા હે ને તરબૂચ જેવડા હે.
તરબૂચ જેવડા નહીં, પચકોરા જેવડા.
ના ના, તરબૂચ જેવડું હે જો.
તરબૂચથી મોટો છે, મોટું પચકોરા હોય ને એવડો હે.
અને આજ આપણે જોઈએ ખરેખર આપણી વાડીની અંદર પાક્યા અને ઘણા બધા પાક્યા. એક ને તું આને પેલા મોરતા એક ફેરે.
અને બી રાખવાનું છે આપણે. ઘણા બધા કહે કે આ સીભડાનું બી દીજો અમને.
એ ઢગા એનો એનો હતો.
સીભડું એવું પાક્યું જોઈ.
જો ભાઈ, ખરેખર એક નંબર હો.
આ તો હાકો ટેટી જેવું. હા,
અવારના વરસમાં પહેલી જ વાર હું હાથું જોતો આવે.
પાછા થયા પણ ઓલો ખાતરના ને હલકા ધૂળના ને મોટા ટીંબા છે ને એમાં એટલે મસ્ત પાક્યો. બહુ મોટા સીભડા થયા.
હે તો સીપડું જ ને.
સીભડું જ એવડે સીભડા એમને જ કઈ હો. આ સીભડાને બી નથી મળતું ક્યાંય હવે એવડે.
તો આપણે ટેસ્ટ કરીએ કેવું મીઠું હે ઈ.
સીભડું ફાટે ગયું.
હા, એક નંબર.
વેલામાં જ પાક્યું.
એક નંબર હે.
સીપડું 2-3 કિલાનું લાગે.
બહુ મોટું સીભડું હે.
જબરું હે કાકા, 5 કિલો